આજ તો ધરાઈને ખાઈ લેવું છે દબાઈને બરાબર.
દબાઈને ખાવા વાળી, તમને ગેસ થઈ જાય છે, ખબર નહીં તમને?
લે હારું હેડ ને ભાઈ, ઓછું ખાય બસ.
ધરાઈને દબાઈને ખાઈ લેજો, પછી મોડે માંગતા નહીં.
તું દબાઈને ખાઈ લો, ગેસ થઈ જાય છે મને, તને ખબર નહીં?
ગેસ તો થોડી વાર ઊંધા ઊંઘી જશો ને તોય નીકળી જશે. ના જોવી હોય તો મોટી ગેસ વાળી. હું તો કંટાળી તમારાથી, હું તો જઉં છું મારા ઘેર.
સારું, તું તાર જા તારા ઘેર, હું મંદિરે જઉં.
તમે ગમે તેટલી બાધાઓ રાખશો ને તોય હું પાછી નહીં આવવાની હવે.
શેની બાધા? હું તો બાધા પૂરી કરવા જઉં છું.
અરે જલ્દી અહીંયા આવો ને, અહીંયા કોક છે.
ક્યાં છે?
જો અહીંયા કોક બેઠું છે.
કોઈ નહીં.
તો પછી આ લાઈટના પંખા કેમ ચાલુ છે? અને હવે લાઈટ કે પંખા ચાલુ રહે ને તો ચાલુ પંખે લટકાઈ દઈશ. તમે જમ્યા?
તમે જમ્યા?
હું તમને પૂછું છું.
હું તમને પૂછું છું.
તમે મારી નકલ કરો છો?
તમે મારી નકલ કરો છો.
ચલો શોપિંગ કરાવવા.
અરે જમી લીધું ભાઈ મેં.
તો એમ સીધા જવાબ આપતા હોય તો હોશિયારી માર્યા વગર, ને તો હુજી જશો.
મજાક મજાકમાં મારી સર્વિસ થઈ જતી આજે.
ના ના, મને તો બહારના નાસ્તા જરાય ભાવતા નહીં. મને તો ઘરનું શુદ્ધ દેશી જમવાનું જ જોઈએ.
અલ્યા ભાઈ, તને શું કહું, આખો દિવસ બહારથી મંગાઈને ખા ખા કરે છે અને પકોડી તો એ રીતે ખાય છે ને જાણે હડકવા ના ઉપડ્યો હોય.
મને તો ફેશનનો કઈ નહીં આવડતો અને કપડામાં થોડી પૈસા બગાડાય.
કપડા? અલ્યા ભાઈ, એની તો વાત જ જવા દે. એમેઝોન અને મીશો વાળા જોડે તો મારા ઘર જેવા સંબંધ છે.
આ તમારો સાડો હાલ નોકરીથી આવ્યો અને એમ કે છે કે જીજુને મારી યાદ આપજે.
અલ્યા ભાઈ, મારા જેવો હાળો તો ભગવાન કોઈને ના આલે. હારો નોકરી કરે છે ને તોય બધું મારા જોડે જ મંગાવે, અને એટલો હરામી છે ને સાલો, દરરોજ સવારે સુંદર જેવા નાસ્તામાં 10 ખાઈ જતો હશે. કાલે મમ્મી પપ્પા રહેવા આવે છે.
તો?
તો થોડા દાડા મારાથી બિન રહેજે ને.
નહીં થાય મારાથી. બાકીના?
બાકીના કામ પત્યા પછી.
થઈ જશે તમારું કામ. જાઓ ફટાફટ જઈને દૂધ લઈ આવો.
હું નાનો કીકો છું, દરરોજ મને ટાપા બતાય બતાય કરું છું. કોઈ બાપો લેવા જવાનું નહીં, દૂધ બૂધ લઈ જા.
31st તમારે તમારા ભાઈબંધો જોડે બહાર જવાનું છે.
એટલે લીટર લાવું કે 1.5 લીટર લાવું? દહીં લાવવાનું છે? ધમકી વાલી વાલી કામ કરાવે છે.
અરે, દરરોજ તારા નામની રામાયણ ચાલુ હોય છે.
હું એ સવારથી ઉઠું ને ત્યારથી કામ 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 કામ, નવરી નહીં હોતી.
અરે, મેં ક્યાં ના પાડી, પણ જમવાનું તો બનાવવું પડે કે નહીં? માણસને ભૂખ ના લાગે?
ભૂખ તો લાગે, અમે માણસ છીએ, ઢોર નહીં. કોક દિવસ બહારથી ના લઈ આવાય?
અરે ભાઈ, મારા છે ને હવે ટિફિન જ બંધાઈ દેવું છે બહારથી.
બંધ થઈ જાવ, મારા મમ્મીનો ફોન આવે છે. હા મમ્મી, જમી લીધું. એ તો ક્યારનાય જમીન સૂઈ ગયા.